જય જલારામ. આજે જલારામ બાપાના ભજનો દર ગુરુવારની જેમ આજે ગુરુવારે અ, મંડોરા પાર્ક ડીસા ખાતે. અ, બંધુ સાહેબ, આજે અ, ભજનનો અ, કેટલા નંબરનો ભજન છે આજે?
ત્રણસો ને બત્રીસમો ગુરુવાર.
બરાબર. બંધુ સાહેબ, આજના જે કાર્યક્રમ છે, જે આયોજન કરવામાં આવ્યું છે, એના ભાગરૂપે આજ શું કહેવા માગો છો આપ?
આજે અહીંયા રમીલાબેન ભીખાલાલ દામજીભાઈ ઠક્કર પરિવાર, એટલે કે વિનોદભાઈ, અલ્પેશભાઈ, મનોજભાઈ અને સમગ્ર પરિવારના માધ્યમથી પૂજ્ય જલારામ બાપાના ભજન ગોઠવાયા. અને આ ભજનમાં મહત્ત્વની વાત એ રહી કે ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અમારા બેટી બચાવો આંદોલનના પ્રણેતા ચંદુભાઈ એટીડી, એટલે કે કલા સૃષ્ટિ ફાઉન્ડેશન દ્વારા અહીંયા વ્યસન મુક્તિ અને બેટી બચાવોના પોસ્ટરો લગાવીને આ સત્કાર્યનો વધારે ને વધારે પ્રચાર કરવાનો પણ પ્રયત્ન થયો અને આ રીતે એક આ નવો સંકલ્પ આજે અહીંયા થયો.
બરાબર. બહુ સરસ મજાની વાત કરી કે બંધુ સાહેબે કે આજે બેટી બચાવો બેટી વધાવો અને વ્યસન મુક્તિના જે પોસ્ટરો પણ અહીંયા એક જાહેરમાં લગાવવામાં આવ્યા હતા, લોકોને એની એક સમજ આવે એના આશયથી પણ લગાવવામાં આવ્યા હતા. જે પરિવાર છે, આજે જે ભજનનું આયોજન કરવામાં આવ્યું છે, અ, એ પરિવારને પણ આજે વાત કરીશ કે આજે જે કાર્યક્રમ જે આયોજન કરવામાં આવ્યું એના ભાગરૂપે આપ શું કહેવા માગો છો? અ, શું નામ છે આપનું?
આજનો અલ્પેશ ઠક્કર. આજનું આયોજન ગૌશાળાના લાભ અર્થે એ હેતુથી આપણે ભજન આયોજન કરેલું અને પપ્પાની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે રાખેલ હતું.
વેરી બહુ સરસ.
ગૌ સેવામાં જે પણ રકમ આવી છે એ ભગવાનભાઈ બંધુ એમને ગૌશાળા તરફથી જ વાપરે છે. અને બીજું કે અમારા ઉપસ્થિત મંડોરા પાર્કના બધા જે મહેનતુ કહેવાય અને સાહસિક જેવા કે સદાય માટે હાજર એવા અત્યારે સાક્ષમ તમારી પાછળ ઊભા છે, જેને અમારે કોઈની જરૂર પડવા દેતા નથી.
હા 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 બરાબર બરાબર.
જય જલારામ,
બહુ સરસ મજાની વાત કરી કે એમના પરિવાર અથવા પરિવારના મિત્રો સાથે, મંડોરા પાર્કના પરિવારના મિત્રો સાથે રહીને ભજન સંધ્યાની અંદર ખૂબ જ મજા મજા આવી એવી પણ એમને શુભેચ્છાઓ શુભેચ્છાઓ પાઠવી. જય જલારામ, જય જલારામ, જય જલારામ.
જય જલારામ, જય જય ભારત.
જય ગૌ માતા.
જય ગૌ માતા.